અલૈકુમ. આપ સૌ હાજીઓને ફરીથી હજ સુવિધા નામની એપ્લિકેશન કઈ રીતના ડાઉનલોડ કરવી, કઈ રીતના એનો ઉપયોગ કરવો તે તમામ બાબતો સાથે આ આપને આ વિડીયો સહાય સહાયકારી બની રહેશે. તો સૌથી પહેલાં આપણે જે હજ સુવિધા નામની એપ છે એ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકીશું અને ત્યારબાદ હજ સુવિધા નામની જે એપ્લિકેશન છે એને આપણે ઓપન કરીશું. હવે ઓપન કર્યા બાદ કઈ રીતના આપણે એનું રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરવાની છે એ આપણે જાણી લઈએ. તો સૌથી પહેલાં હજ કમિટી ઓફ ઇન્ડિયાની જે હજ સુવિધા નામની ઓફિશિયલ જે હજ સુવિધા નામની એપ્લિકેશન છે, તો એમાં ડાઉનલોડ થવા માટે આપને આ મુજબનો ડાઉનલોડ થયા બાદ આપને આ મુજબનો ઓપન કરશો તો એપ્લિકેશનમાં આ મુજબનો આઇકોન જોવા મળશે. ત્યારબાદ હજ સુવિધા નામનું જે પહેલું પોર્ટલ છે આપણે એને સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપને જોશો કે અહીંયા યુઝરનેમ અને એમપિન છે. હવે એની નીચે યુઝરનેમની બિલકુલ ડાબી બાજુ નીચેની સાઈડ ઉપર ફોરગોટ your username આપેલું છે. આ યુઝરનેમ એટલે કે આપે જ્યારે હજ સુવિધામાં આપનો જે મોબાઈલ નંબર આપેલો છે તો એ હજ સુવિધાનો જે મોબાઈલ નંબર એ આપનું યુઝરનેમ રહેશે. એમપિન જે વખતે આપણે રજિસ્ટ્રેશન કર્યું હતું એમાં એમપિન હતો. જો એમપિન આપને યાદ નથી તો આપણે સર્વપ્રથમ નીચે ફોરગોટ your MPIN કરીશું. અહીંયા ચાર તમને ઓપ્શન આપશે, તો પિલગ્રીમમાં જવાનું છે અને ત્યાંથી આપે પિલગ્રીમમાં ગયા બાદ હું અહીંયા પિલગ્રીમમાં જાઉં છું. અહીંયા આપે આપનો મોબાઈલ નંબર નાખવાનો છે અને મોબાઈલ નંબરમાં નીચે કેપ્ચર કોડ છે. કેપ્ચર કોડ નાખીને સબમિટ કરશો તો એ આપના રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર સાદા મેસેજમાં આપનો એમપિન આપણને મળશે. એ આપનો એમપિન રહેશે, બરાબર છે. તો આ રીતના આપે ફોરગોટ એમપિન કરીને રજિસ્ટ્રેશન કરી લેવું. માનો કે કેપ્ચર કોડમાં તમને ખ્યાલ આવતો નથી તો આપે કેપ્ચર કોડ વખતે અહીંયા રીલોડનું ઓપ્શન છે. જુઓ, કેપ્ચર કોડની બિલકુલ બાજુમાં જમણી બાજુ એક ચોરસ છે જેમાં બે એરો પાડેલા છે, એ રીલોડ છે. આપ એ રીલોડ દબાવશો એટલે ત્યાં આપને જે સમજ પડે છે એ એ અહીંયા આપણે ઉપયોગમાં લેવાનું રહેશે. ઓકે, હવે અહીંયા આપ રજિસ્ટર કરો છો ત્યારે અહીંયા એન્ટર યુઝરનેમ અને એમપિન આપણે ફરીથી નાખવાનું છે. એ પેલો જે મેસેજ જાય છે એ મુજબ હું અહીંયા એન્ટર હું મારું પોતાનું જે યુઝર આઈડી છે એ નાખું છું અને ત્યારબાદ હું મારો એમપિન નાખું છું. હવે નીચેની સાઈડ ઉપર આપને એમપિનની બિલકુલ નીચે ફરીથી એક આપને એક નંબર નાખવાનો છે. હવે અહીંયા બે ઓપ્શન છે, લોગિન વિથ એમપિન અને લોગિન વિથ ઓટીપી. ઓટીપીથી જો આપણે કરવું છે તો વારંવાર આપને કરવાનું રહેશે આ પ્રોસેસ, પરંતુ આપણે લોગિન વિથ એમપિનથી કરીએ.
હવે અહીં આ મુજબ સ્ક્રીન જોવા મળશે. આપની અંદર થોડાક મેનુ અલગ હશે. તો આપે આ રીતના જે જે ઓપ્શન્સ છે, તો એ ઓપ્શનમાં અહીંયા પહેલું જ છે વ્યૂ એસ એસઓએસ. તો આ વ્યૂ એસઓએસ જે છે, તો એમાં આપણે કોઈ મેડિકલી ઇમરજન્સી પડે છે, કોઈક એવી વધારે પડતી જરૂરિયાત પડે છે, તો આપે અહીંયા ટીક કરી અને એ સ્વિચને દબાવવાનું રહેશે. ત્યારબાદ નો your groups, એટલે અહીંયા તમને તમારું ગ્રુપ જે હોય તો એ ગ્રુપમાં પણ બતાવશે. ગ્રીવિયન્સ, માનો કે તમારું કોઈક એવી વસ્તુ છે, ગ્રીવિયન્સ એ કોઈક એવી કમ્પ્લેન કરવી છે કે જે બિલકુલ કોઈ જગ્યાએથી સોલ્વ થઈ નથી. આપણે એક આપણે અલ્લાહ તાલાના ઘરમાં જઈએ છીએ, બની શકે એવું કે કોઈક નાની મોટી એવી મુશ્કેલી હોય તો એમાં થોડુંક એડજસ્ટમેન્ટ કરીશું અને ઇન્શાઅલ્લાહ શક્ય એટલા પ્રયત્નોથી ઇન્ડિયન હજ કમિટી આપને ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. માશાઅલ્લાહ, તમામ હાજીઓ જે પહોંચી ગયા છે અલ્લાહના દરબારમાં, તો એ બધા ખુશ છે. પરંતુ બની શકે એવું કોક વાર કે કોઈક નાની મોટી મૂંઝવણ આવે તો આપણે એનાથી હતાશ ન થતાં આપણે ખુદ એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. સાથે આપની જોડે જે સ્ટેટ હજ ઇન્સ્પેક્ટર છે, તો આપણે એમની મદદથી આપણે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. ત્યારબાદ my luggage list, અહીંયા આપે જે લગેજ એરપોર્ટ ઉપર આપેલું હશે તો એ આપને અહીંયા એ લગેજ લિસ્ટ જોવા મળશે, luggage one, two and three. તો આપે જે કંઈક બારકોડ કરેલું હશે ત્યાંથી, તો એ અહીંયા બારકોડથી આપ ટ્રેક કરી શકશો. હવે માનો કે મિસપ્લેસ છે, તો અહીંયા બાજુમાં મિસપ્લેસનો ઓપ્શન આપેલો છે. તો મિસપ્લેસમાં અત્યારે જુઓ તો નો ડેટા અવેલેબલ, કારણ કે આપણે કોઈ એવી મિસ થઈ નથી બેગ, તો એના માટે. તો બીજી એક સલાહ એ પણ છે કે આપ જ્યારે પણ કોઈ પણ ફ્લાઇટમાં આપ જાઓ છો ત્યારે ઇમિગ્રેશન આપણે સોરી લગેજના એ કાઉન્ટર ઉપર લગેજ આપતી વખતે આપને બે પાઉચ, બે બે પહોંચ આપવામાં આવશે. એ પહોંચનો ફોટો આપના મોબાઈલમાં અવશ્ય રાખો. બીજું કે આપ કયા ફ્લાઇટમાં ટ્રાવેલ કરી રહ્યા છો તો એક ટેગ મારીને રાખો. ફ્લાઇટ નંબર છે, આપનો પાસપોર્ટ નંબર છે, આપનો રૂમ નંબર છે, આપનો મોબાઈલ નંબર, આપનો જે કંઈક જ્યાં રોકાવાના છે, જ્યાં સ્ટે કરવાના છે, અથવા તો આપનું ઇન્ડિયાનું જે કોઈ એડ્રેસ હોય તો આપણે એ એડ્રેસને ટેગ કરીને મૂકી રાખીશું. ત્યારબાદ scan any luggage Q R code, એ જે તમને પહોંચ આપવામાં આવે તો ત્યાં તમને એક સ્કેન કોડ આપેલો હશે, બારકોડ આપેલું હશે, તો તમે એ બારકોડથી પણ એને ટ્રેસ કરી શકશો. અહીંયા ઓપન થશે કેમેરો અને એ બારકોડ તમારે આપે લેવાનું છે અને એ મુજબ તમને જોવા મળશે. ત્યારબાદ અહીંયા લોસ્ટ એન્ડ ફાઉન્ડનું આપેલું છે, તો એ રીતના અને બાકીનું જે કંઈક છે, આપને અહીંયા એકોમોડેશન અને બીજો ઓપ્શન એકોમોડેશન ફ્લાઇટ ડિટેલ્સ, તો આપ જોશો કે અહીંયા બધી મારી ડિટેલ્સ આપે છે. ફ્લાયનાસ X Y eight four zero four આ રીત એટ ફોર ઝીરો એટ કઈ તારીખે છે, કેટલા વાગ્યે છે, રિપોર્ટિંગ ટાઈમ શું છે, એ બધી જ વિગતો આપેલી છે. રિટર્ન ફ્લાઇટની પણ ડિટેલ્સ છે. અહીંયા મક્કામાં આપનું એકોમોડેશન કઈ જગ્યાએ છે, તો બિલ્ડિંગ નંબર થ્રી નાઇન ફોરમાં અને એ રીતના આપેલું છે. મદીનામાં, મીનામાં, અત્યારે મદીના શરીફ અને મીનાનું નથી આપેલું, તો એ આવશે. પછી આ ત્રીજું છે ઇન્ફોર્મેશન. તો અહીંયા ઇન્ફોર્મેશનમાં ખૂબ અગત્યનું છે, આપને અમુક અમુક જે વિઝિટ વિઝિટિંગ સાઇટ છે તો એ પણ આપેલું છે. ટ્રાન્સલેટ, do or don'ts, કઈ વસ્તુ કરવી જોઈએ, કઈ ના કરવી જોઈએ, આ મુજબ આપે તમામ બાબતો છે. ત્યારબાદ જમણી બાજુ આપ જોશો કે પ્રોફાઇલ આપેલી છે. માય પ્રોફાઇલમાં આપ મારા ફોટોગ્રાફને સાથે તમામ પ્રકારનું કોઓર્ડિનેટર ઇન્ફોર્મેશન. તો અહીંયા તમને જે જે ટેલિફોન હશે તો એ પણ આપેલા છે. હજ સપોર્ટ છે, તો અહીંયા હજ સપોર્ટમાં આપે જે કંઈક હેલ્પ ડેસ્ક છે, ડોક્યુમેન્ટ છે, એનિમેટેડ વિડીયોઝ છે, વિડીયોઝ છે, આ મુજબ બધી જ વિગતો અહીંયા આપેલી છે. અહીંયા નીચેની સાઈડ પર લોગ આઉટ થઈ શકો છો. લોગ આઉટ થવા માટે આપે લોગ આઉટ થતાં લોગ આઉટ થઈને આપે સર્વપ્રથમ લોગિન થવા માટે ફરીથી પાછો પેલો એમપિન નાખવાનો રહેશે. શુક્રિયા.